આજના ઝડપી વિશ્વમાં શિક્ષણ એ માત્ર શિક્ષણ જ નથી, તે પ્રગતિ વિશે છે. તે નવીનતા વિશે છે અને તે જ જગ્યાએ અદા કન્સેપ્ટ પ્રવેશ કરે છે.
પરંપરાગત રીતે, એબેકસ અને વૈદિક ગણિતના વર્ગો માટે વિક્રેતાની પસંદગીમાં પ્રોગ્રામ પસંદ કરવાનો, તેને અમલમાં મૂકવાનો અને પરિણામોની અપેક્ષા રાખવાનો સમાવેશ થાય છે.
પરંતુ જો અમે તમને કહીએ કે આનાથી વધુ સારી રીત છે તો શું? ADA કન્સેપ્ટનો પરિચય.
ADA concept માત્ર શિક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરતું નથી, તે પ્રગતિ વિશે છે. તે કેવી રીતે કાર્ય કરે છે તે અહીં છે.
સૌપ્રથમ, અમે શક્તિઓ અને નબળાઈઓને ઓળખવા માટે વ્યાપક વર્કશોપ અને સ્પર્ધાઓનું આયોજન કરીએ છીએ. અમારું સ્વોટ વિશ્લેષણ.
પછી, અમારા અદા પ્લાનરનો ઉપયોગ કરીને, અમે તમારી શાળાના ધ્યેયો અને સમયની મર્યાદાઓને અનુરૂપ પ્રોગ્રામને અનુરૂપ બનાવીએ છીએ.
પરંતુ અમે ત્યાં અટકતા નથી. અમારા માસિક પ્રોગ્રેસ રિપોર્ટ સાથે અમારા ટ્રેનર્સ આગળ રહે છે, રિયલ ટાઈમમાં સુધારણા માટેના ક્ષેત્રોને ઓળખે છે.
85% અથવા તેથી વધુ સાથે ઉત્કૃષ્ટ વિદ્યાર્થીઓ એડવાન્સ્ડ પ્રેક્ટિસ શીટ્સ મેળવે છે, જ્યારે 50%થી નીચે સંઘર્ષ કરતા વિદ્યાર્થીઓને સમર્પિત શંકા સત્રોનો લાભ મળે છે.
અને અહીં કિકર છે. આંતરિક પરીક્ષાઓ અને બાહ્ય સ્પર્ધાઓ માત્ર વિદ્યાર્થીઓની પ્રગતિને જ નહીં પરંતુ પરીક્ષાની ચિંતાને પણ દૂર કરે છે.
પરંતુ માતાપિતા વિશે શું? ત્યાં જ અમારા વિદ્યાર્થીઓનું પ્રદર્શન વધતા પેરેન્ટ્સ ઓરિએન્ટેશન પ્રોગ્રામ્સ આવે છે.
ADA concept સાથે માતાપિતા તેમના બાળકોના વિકાસ અને વિકાસને જાતે જ જુએ છે.
તો, શું તમે પરંપરાગત શિક્ષણ પદ્ધતિઓથી આગળ વધવા અને નવીનતાને અપનાવવા તૈયાર છો? આજે જ અમારી ટીમ સાથે મીટિંગ બુક કરો અને તમારી શાળા માટે અસાધારણ પરિણામોને અનલોક કરો.
ADA concept, પ્રગતિ, માત્ર શિક્ષણ નહીં.